આજરોજ ગુજરાતમાં નવી પાર્ટીનો ઉદય. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા રાજનીતિમાં ફરી એન્ટ્રી. પ્રજાશક્તિ ડેમોક્રેટિક નવો પક્ષ ગુજરાતમાં ભાલાના નિશાન સાથે પાર્ટી રાજનીતિમાં. ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડની અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી.
જે અમારા નવા અધ્યક્ષ સાહેબ બનવા જઈ રહ્યા છે. દાતા સ્ટેટ અંબાજીના પ્રથમ પૂજારી કહી શકાય, એમની સેવાદાર કહી શકાય, બધી જ માતાજીની ભક્તિનો રાઈટ જેને કહેવાય એ અને પરિચયનું ડિટેલ આપને આપીશું. દાતા સ્ટેટ અંબાજીના પ્રથમ પૂજારી કહી શકાય, એમની સેવાદાર કહી શકાય, બધી જ માતાજીની ભક્તિનો રાઈટ જેને કહેવાય એ અને પરિચયનું ડિટેલ આપને આપીશું. વેલ ક્વોલિફાઈડ શ્રી હાઇનેસ દાતા રિદ્ધરાજસિંહજી. યુસુફભાઈ પરમાર અમારા જે ડેમોક્રેટિક પાર્ટીમાં ગાંધીનગર કોર્પોરેશનના ડેપ્યુટી મેયર હતા. અમારા અનિલભાઈ પટેલ એ યાત્રાધામ બોર્ડના સચિવ હતા ગુજરાત સરકારના. કાનજીભાઈ પટેલ જે વલસાડ ચીખલીમાં એમપી, એમએલએ, મિનિસ્ટર બધું બધું રહી ચૂકેલા છે. અહીં મગનભાઈ જે અમારા નવસારી જિલ્લાના જે તે વખત બાંધકામ સમિતિના ચેરમેન હતા. વાસુદેવભાઈ પટેલ બધા ઓળખતા હશો, જે કેશુભાઈ પટેલ સાથે બી સંકળાયેલા અને લગભગ જાહેર જીવનમાં કંઈક સારું થવું જોઈએ એના માટે કાર્યરત છે. અમારા કેતનભાઈ પટેલ પાસના આગેવાન કાર્યકર્તા હતા, જેલમાં જ સરકારી પ્રસાદી બી લઈ આવ્યા છે, અત્યારે અડાલજ રહેશે.
તો હું ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, લીંબડી સ્ટેટ અમારું પંચમહાલમાં છે, ત્યાંનો હું જાગીરદાર છું. મેં મારું કેરિયર ડેન્ટલ સ્ટડીમાં કરેલું. ઓગણીસો છોતેરમાં મેં બેચલર ઓફ ડેન્ટલ સર્જરી કરી. ઓગણીસો ને સેવન્ટી નાઇનમાં મેં માસ્ટર ઓફ ડેન્ટલ સર્જરી કરી અને પાસઠ વર્ષની ઉંમરે આ યાત્રા દરમિયાન મેં પીએચડી કરી. આ મારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે.
મેયર હું કોંગ્રેસનો હતો ઓગણીસો અઠ્યાસીમાં અને છ્યાસી સત્યાસીમાં હું વિરોધ પક્ષનો નેતા હતો. આ સંસ્કૃતિ જે વડોદરા સાંસ્કૃતિક નગરી કહેવાય એમાં મેં સેવા અર્પણ કરેલી છે. સાથે સાથે પોલિટિકલ હોવાના નાતે મારે બધા જ રાજકીય પક્ષ સાથે અને નેતાઓ સાથે સારી એવી એકબીજા સાથે ઓળખાણો છે અને જાહેર જીવનમાં હોવાથી માન્ય બાપુ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે મને વુડાનો ચેરમેન એમને બનાવેલો. રાજકારણમાં પીએચડી કરવા માટે બી એક બે વર્ષનો સમય લાગે છે અને બે હજાર સત્યાવીસમાં જે ઇલેક્શન આવી રહ્યું છે એના પહેલાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગર પંચાયત અને કોર્પોરેશનનું પણ ઇલેક્શન આવશે. અને બાપુથી એટલો હું અભિભૂત હતો કે તેમના કાર્ય મેં એમના મુખ્યમંત્રી હતા ત્યારે મેં જાણેલા. ડેમોક્રેસીમાં, લોકશાહીમાં પ્રજા એ મેઇન હોય છે. પાર્ટીઓ બધી for the people, by the people અને ઓફ the પીપલથી ચાલતી હોય છે, જેને આપણે ડેમોક્રેસી કહીએ છીએ. અને સાથ સહકારથી પૂરો કરીશ અને પ્રયત્ન કરીશ.